નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અમેરિકામાં ભારતીય માલિકની ક્રૂર હત્યા. વિગતવાર વાત કરવામાં આવે તો અમેરિકાના ડલાસ શહેરમાં ત્યારે એક મોટલના ત્યારે ભારતીય મૂળના માલિક ચંદ્રમૌલી નાગમોલીના ત્યારે નિર્દયથી હત્યા કરી દેવામાં આવી છે. મોલના કર્મચારીની સામાન્ય બાબતે ઠપકો આપતા ગુસ્સે થઈ તેમના પર ત્યારે કુહાડીનો હુમલો કર્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આ હુમલો ત્યારે ચંદ્રમૌલીની પત્ની અને પુત્રની હાજરીમાં થયો હતો. પોલીસ આરોપીની ધરપકડ કરી લીધી છે. આ ઘટનાએ અમેરિકામાં ભારતીય સમુદાયમાં ચિંતા અને શોકનો મોજું ફેલાવ્યો છે. ત્યારે મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.